જ્ઞાનવાપી કેસમાં હિન્દુ પક્ષ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે. તેમના દ્વારા જ્ઞાનવાપીના સીલબંધ વિસ્તારમાં સર્વે કરવા પર પ્રતિબંધ ફરમાવતો આદેશ પાછો ખેંચવાની સુપ્રીમ કોર્ટ સમક્ષ માંગ કરવામાં આવી છે. હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને આ અરજી દાખલ કરી છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે એએસઆઈને ભોંયરાઓની અંદર કૃત્રિમ દિવાલો ખોલ્યા બાદ તેને રિપેર કરવાનો પણ નિર્દેશ આપવામાં આવે. એડવોકેટ વિષ્ણુ શંકર જૈને દાખલ કરેલી અરજીમાં કહેવાયું છે કે જ્ઞાનવાપીના ભોંયરામાં એક હિન્દુ મંદિરના નોંધપાત્ર પુરાવા હોવાનું માનવામાં આવે છે, જે હાલની ઇમારતની પૂર્વેનું છે, જે એએસઆઈ સર્વે રિપોર્ટમાં બહાર આવ્યું છે. એએસઆઈને દક્ષિણ અને ઉત્તર બાજુના તમામ ભોંયરાઓમાં આધુનિક તકનીકોનો ઉપયોગ કરીને વૈજ્ઞાનિક તપાસ કરવા માટે નિર્દેશિત કરવામાં આવે. એએસઆઈને ભોંયરાઓની અંદર કૃત્રિમ દિવાલો ખોલ્યા પછી તેને રિપેરિંગ માટે પણ સૂચના આપવી જોઈએ. અરજીમાં દાવો કરાયો છે કે સીલબંધ ભોંયરાઓમાં હિન્દુ મંદિરના પુરાવા અને કલાકૃતિઓ છે. વિષ્ણુ શંકર જૈને જણાવ્યું હતું કે ભોંયરાઓ કૃત્રિમ દિવાલોથી બંધ હોવા અંગેના વાદીના દાવાઓમાં રિપોર્ટ વધુ સ્પષ્ટતા લાવે છે. સુપ્રીમ કોર્ટમાં આ અરજી સાથે એક નકશો પણ રજૂ કરવામાં આવ્યો હતો. એએસઆઈ રિપોર્ટનું ભોંયરું વિભાગ જ્યાં ઈંટની દિવાલો મળી આવી હતી તેની સંખ્યાની વિગતો આપે છે. સોળ મે બે હજાર બાવીસથી ટાંકી સીલ કરવામાં આવી હતી, જ્યારે હિન્દુ પક્ષે દાવો કર્યો હતો કે અગાઉ કોર્ટ દ્વારા નિર્દેશિત સર્વેક્ષણ દરમિયાન ત્યાં કથિત શિવલિંગ મળી આવ્યું હતું. Bureau report, G S T V.